નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનો અમારી ચેનલ Hasmukh MCS Wale ની અંદર. રેશનકાર્ડ ધારકો માટે ખૂબ જ ઉપયોગી થાય તેવો આ નાનો એવો વીડિયો છે મિત્રો. આ મહિને તમને મળવાપાત્ર જથ્થો, એટલે કે મિત્રો આ મહિનો હાલ નવમો મહિનો સપ્ટેમ્બર મહિનો, ગુજરાતીની અંદર વાત કરીએ તો ભાદરવો મહિનો, આ મહિનાની અંદર તમને કેટલી વસ્તુ સમિતિ અથવા તો મફત રાશનની દુકાન છે ત્યાંથી મળવા પાત્ર છે તેની વાત આપણે મિત્રો કરવાના છે. તો ખાસ કરીને જે મિત્રો હજુ સુધી રાશન લીધું નથી તેમના માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી થવાનો છે. આપણે એપીએલ, બીપીએલ અને અંત્યોદય ત્રણ કેટેગરીની અંદર કઈ કઈ વસ્તુ મળવાપાત્ર છે તેની વાત કરવાના છે. તો ખાસ કરીને તમારો જે કોઈ કાર્ડ હોય ત્રણમાંથી એ કાર્ડનો જો સ્ક્રીન આવે એટલે કે સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે મિત્રો તમને આટલી વસ્તુ મળવાપાત્ર થશે. સૌપ્રથમ આપણે વાત કરીશું એપીએલ કાર્ડની. તો કે સપ્ટેમ્બર માસની અંદર મળવાપાત્ર જથ્થાની વાત કરીએ તો એપીએલ કાર્ડ ધારક, તો જે લોકોને એપીએલ કાર્ડ છે તેમના માટે આ વીડિયો અથવા સ્ક્રીનશોટ એક પાડી લો એટલે મિત્રો તમને આટલી વસ્તુ મળવાપાત્ર થશે. અહીંયા સ્કીમનું નામ આપવામાં આવેલું છે, ત્યાર પછી મળવાપાત્ર જથ્થો છે તે કિલોગ્રામની અંદર આપવામાં આવેલો છે અને ભરવાપાત્ર રકમ તે અહીંયા આપવામાં આવેલી છે. તો એપીએલ કાર્ડ ધારક હોય તેમના માટે દોસ્તો અહીંયા તુવેર દાળ છે તે સરકારશ્રી દ્વારા તુવેર દાળ સપ્ટેમ્બર બે હજાર અને પચીસના મહિનાની અંદર સો ટકા ફાળવવામાં આવેલ છે. એટલે કે તુવેર દાળ મિત્રો તમને ફરજિયાત મળશે, નકર વહેલા તે પહેલાના ધોરણે હોય, પરંતુ અહીંયા ફરજિયાત છે તે તુવેર દાળ મળવા પાત્ર થશે. કેટલી? એક કિલો મળવાની છે અને પચાસ રૂપિયા તેનો ભાવ રહેશે. એક કિલોનો મિત્રો કેટલા રૂપિયા? પચાસ રૂપિયા ભાવ તેનો રહેશે. તો એપીએલ કાર્ડ ધારકને તુવેર દાળ મળશે. ત્યાર પછી આખા ચણા, તો કે બે હજાર બે હજાર પચીસની અંદર મિત્રો સપ્ટેમ્બર માસની અંદર આખા ચણા છે તે સો ટકા ફાળવવામાં આવેલા છે. કેટલા? તો કે એક કિલો. અહીંયા કેજી કેટલા કિલોગ્રામ? તો કે એક કિલોની વાત કરી છે ત્રીસ રૂપિયાના મળશે. તો કે કેટલી કેટલા રૂપિયા થયા? પચાસ ને ત્રીસ, એસી રૂપિયા થયા છે. ત્યાર પછી ઘઉંની વાત કરીએ તો મિત્રો એકદમ મફત ઘઉં આપવાના છે એપીએલ કાર્ડ ધારકને વીસ કિલો. કેટલા વ્યક્તિ હોય તો? તો કે અહીંયા મિત્રો આપણે વાત કરી રહ્યા છીએ દસ વ્યક્તિની વાત કરી રહ્યા છે. દસ વ્યક્તિ હોય તમારા રાશન કાર્ડની અંદર તો તમને વીસ કિલો ઘઉં મળશે. ઓછા વ્યક્તિ હોય તો ઓછા મળશે, એક વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં આપવાના છે, તો એકદમ મફતની અંદર મળશે. ત્યાર પછી અહીંયા વાત કરીએ ફોર્ટિફાઈડ ચોખા, તો કે ચોખા પણ આ વખતે આપવામાં આવશે. તો કે ચોખા આ વખતે મિત્રો એક વ્યક્તિ દીઠ એક કિલો છે, તો મેં દસ વ્યક્તિનો અહીંયા મિત્રો સ્ક્રીનશોટ લીધેલો છે, તો દસ વ્યક્તિ હોય તો કેટલા કિલો મળશે? તો કે દસ કિલો, તે પણ એકદમ મફતની અંદર આપવામાં આવશે. તો કેટલી વસ્તુ થઈ મિત્રો? એક ને બે કિલો આ વસ્તુ ઉપરની થઈ છે, તુવેર દાળ, ચણા, ત્યાર પછી વીસ કિલો અને દસ કિલો, આ તે ત્રીસ કિલો વસ્તુ થઈ છે. ખાસ કરીને એસી રૂપિયાની અંદર ત્રીસ કિલો વસ્તુ તમને મળવાપાત્ર થશે. અને મીઠું એક બાકી રહી ગયું છે મિત્રો, મીઠું દર વખતે મળતું હોય છે, તો મીઠાની થેલી પણ મળવાપાત્ર થશે એક અને એક રૂપિયાની અંદર. તો એપીએલ કાર્ડ ધારકો મિત્રો આ એક વખત સ્ક્રીનશોટ લઈ લે, જેથી તમને માહિતી છે તે આ પસંદ આવે, અથવા તો તમને જે વસ્તુ લેવા જાવ ત્યાં તમે સ્ક્રીનશોટ બતાવીને વસ્તુ લઈ શકો છો.
ત્યાર પછી વાત કરીએ તો કે સપ્ટેમ્બર માસની અંદર મળવાપાત્ર જથ્થાની, તો કે કયો કાર્ડ? હવે બીપીએલ કાર્ડની વાત આવી છે. બીપીએલ કાર્ડ ધારક છે તેમને કેટલી વસ્તુ મળવાપાત્ર થશે? તો મિત્રો તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ પણ તેમને મળશે. અહીંયા આપણે આગળ જે રીતે એપીએલમાં તુવેર દાળ અને ચણા મળ્યા તે રીતે એપીએલ અને બીપીએલ બંનેને આ વસ્તુ છે તે સેમ વસ્તુ મળે છે, ત્રીસ રૂપિયા અને પચાસ રૂપિયા, બંને એંસી રૂપિયા. પરંતુ અહીંયા ઘઉંની વાત કરીએ તો કે ઘઉં પણ મિત્રો એપીએલ કાર્ડ ધારકને મળતા હતા, તો બીપીએલ ને પણ વીસ મળશે, દસ વ્યક્તિ હોય તો, ઓછા વ્યક્તિ હોય તો ઓછી મળશે. ત્યાર પછી ફોર્ટિફાઈડ ચોખા છે તે અહીંયા વ્યક્તિ દીઠ એક કિલો આપવામાં આવશે. મિત્રો આ વખતે નિયમ છે તે બદલાણો હતો, એટલે એક વ્યક્તિ દીઠ એક કિલો આપવામાં આવશે, તો દસ વ્યક્તિ હોય તો દસ કિલો. આ એકદમ છે તે તમને મફત આવશે, આના કોઈ પણ પૈસા ભરવાના રહેતા નથી. ત્યાર પછી મીઠું, તો કે મીઠું પણ અહીંયા સો સો એ સો ટકા આપવામાં આવશે, એટલે એક થેલી આપવામાં આવશે એક રૂપિયે. પરંતુ અહીંયા માત્ર ને માત્ર બીપીએલ કાર્ડ હોય તો આ ફાયદો થાય છે. બીપીએલ કાર્ડ હોય તેમને મિત્રો આ ખૂબ સારો એવો ફાયદો થાય છે, કેમ કે તેમને ખાંડ મળે છે. એપીએલ કાર્ડ ધારકને ખાંડ આપવામાં આવતી નથી. તો દસ વ્યક્તિ હોય તો ત્રણ કિલો અને પાંચસો ગ્રામ છે ખાંડ આપવામાં આવે છે. બાવીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે છે તે અહીંયા આપવામાં આવતી હોય છે. અથવા તો સોરી મિત્રો, બાવીસ રૂપિયા ભરવાના થતા હોય છે, પણ બાવીસ રૂપિયાની કિલો ખાંડ મળતી હોય છે એવું મારું અનુમાન છે. તો આ વસ્તુ છે બીપીએલ કેટેગરીના કાર્ડ ધારકોને મળશે. ત્યાર પછી વાત કરીએ દોસ્તો, આપણે સૌથી સારી વસ્તુ મળતી હોય અને સૌથી વધુ મસ્ત મળતી હોય તો કે અંત્યોદય કાર્ડ ધારક, સૌથી નીચી કક્ષાનો કાર્ડ કહીએ તો મિત્રો અંત્યોદય કાર્ડ ધારક છે, તેમને તુવેર દાળ, તો કે મિત્રો તુવેર દાળ મળે છે એક કિલો પચાસ રૂપિયાના ભાવે. ત્યાર પછી આપણે મિત્રો શેની વાત કરીએ તે આખા ચણાની, તો આ આ બંને વસ્તુ છે તે સેમ બધામાં રહેશે. આખા ચણા તો કે એક કિલો છે ત્રીસ રૂપિયાના ભાવે મળશે. ત્યાર પછી ખાંડ, તો મિત્રો અહીંયા ખાંડની અંદર ભાવની અંદર ઘટાડો જોવા મળશે. અંત્યોદય કાર્ડ હોય તેમને ખૂબ જ સારો એવો ફાયદો થાય છે, કેમ કે ત્રણ કિલોના પાંચસો ગ્રામ ખાંડ લે મળે છે તેમને, પરંતુ અહીંયા ભાવ છે તેને એક કિલોના પંદર રૂપિયા ભાવ રહેતો હોય છે. ત્યાર પછી ઘઉંની વાત કરીએ તો કે ઘઉં તેમને પંદર કિલો મળે છે, ઘઉં અહીંયા થોડા ઓછા મળી શકે છે તેમને. ત્યાર પછી ફોર્ટિફાઈડ ચોખા, તો કે ચોખા પણ તેમને દસ કિલો મળશે દસ વ્યક્તિ હોય તો, પરંતુ અહીંયા ઘઉં છે તેમને ઓછા બતાવી રહ્યું છે હાલ. અને મીઠાની વાત કરીએ તો મીઠું મિત્રો તમામ કેટેગરીના કાર્ડ ધારક છે તેમને એક થેલી આપવામાં આવે છે એક રૂપિયાની અંદર. તો દોસ્તો આ વિડીયો તમને કેવો લાગ્યો, પસંદ લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને જે કોઈ વ્યક્તિઓને ઓનલાઈન હજુ સુધી જથ્થો જોતા ન આવડતો તો આપણે ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, જે તો વિડીયો જોઈ લેવો અને ઓનલાઈન જથ્થો તમારો કઈ રીતે મળે તમને તેની માહિતી તમને સરળતાથી ત્યાંથી મળી જશે.